ચોકીદાર કે ચોર? સુરત સરથાણા વિસ્તારમાં ચોકીદારી કરતા શખ્સે પોતાની જ ફરજને ઓળંગી ચોરનું રૂપ ધારણ કર્યું છે. હિતેશ નુકાણી નામના આ વોચમેને સરથાણા પોલીસે છ બાઇક ચોરીના ગુનામાં ઝડપી પાડ્યો છે. સરથાણા અને લસકાણા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી બાઇક ચોરીના કિસ્સાઓ વધી રહ્યા હતા. પોલીસે ગુપ્ત માહિતીના આધારે હિતેશ ઉકાણીની ધરપકડ કરી છે, જ્યાં પૂછપરછ દરમિયાન તેણે મોજશોખ માટે છ બાઇક ચોરી હોવાનો ગુનો કબૂલ્યો હતો. સરથાણા વિસ્તારમાં રહેલા લોકોએ છેલ્લા કેટલાક સમયથી બાઇક ચોરીની ઘટનાઓથી હેરાન થઈ ગયા હતા, ત્યારે આ બનાવમાં વધારો થતા સરથાણા પોલીસે ગત દિવસે મહત્વની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ચોકીદારની નોકરી કરતા હિતેશ ઉકાણી નામના શખ્સને અટકાવી તેની પાસેથી ચોરીની છ બાઇક જપ્ત કરી હતી. પ્રાથમિક માહિતી મુજબ, સરથાણા અને લસકાણા વિસ્તારમાં બાઇક ચોરીની ઘટનાઓ વધી રહી હતી. પોલીસને મળેલી ગુપ્ત માહિતીના આધારે હિતેશ ઉકાણીને શંકાના આધારે પકડી પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. પ્રાથમિક પૂછપરછ દરમિયાન તેમણે મોજશોખ માટે છ બાઇક ચોરવાના ગુનાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપી પાસેથી કુલ છ બાઇક કબજે લીધી છે, જેમાં સરથાણા વિસ્તારમાંથી ત્રણ, લસકાણા વિસ્તારમાંથી બે અને ઉત્તરાયણ વિસ્તારમાંથી એક બાઇકની ચોરી થયેલ હોવાનું ખુલ્યું છે. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી છે. આ મામલે વધુ ચોરીઓ બહાર આવે તેવી શક્યતા પણ પોલીસે વ્યક્ત કરી છે.